જય માતાજી, કેમ છો બધા? અને હું છું મિથુન મકવાણા. આજ આપણી યુટ્યુબ ચેનલ નવી આવી રહી છે, blog channel Sanjana Mithun blog channel નવી આપણી આવી રહી છે અને તેમાં બધા સપોર્ટ કરજો ને. પહેલો બ્લોગ અમારી નવી ચેનલનો પહેલો બ્લોગ બનાવી છીએ અમે. તમને બધાને જણાવવા એટલે બ્લોગ અમે બનાવી છીએ કે આજ અમારો પહેલો વિડીયો છે અમારી બ્લોગનો. અને જે અમારી કોમેડીની ચેનલ છે મિથુન મકવાણા, અને એમાં તમે બધા જેટલો પ્રેમ આપો છે એટલો પ્રેમ આ ચેનલમાં પણ આપતા રહીજો. એટલે આ ચેનલ થોડીક અમારી આગળ આવે અને તમારા બધા સપોર્ટથી અમે થોડાક આગળ આવી. અને તો આ સન્ના મકવાણા તો અહીં આવી ગયા છે. આ સ્પેશિયલ એની ચેનલ છે, આ બ્લોગની ચેનલ એની બનાવી છે. આ મારા મોબાઈલની કોમેડીની છે અને એના મોબાઈલની છે. અને અમારો જો વિનયની વાંદરા તો ક્યાંય હેઠા બેહતા જ નથી. જો તમે જોઈ શકો છો, જો ક્યાં બેઠા જોવો તમે બતાવો છે ને.
ગેસના લવિંગ બવિંગ બધું ઉડાડી દઈશ.
ગેસના લઈને બધું ઉડાડી નાખ્યું છે આ હમાઈને. જો કાંઈ રહેવા નથી દેવાનું, રહેવા દેવાનું નથી થતું એમ કહે છે બાપાએ કે કાંઈ રહેવા નથી દેવાનું તમારે વાંહે એમ કીધું એને. એટલે કાંઈ રહે નહીં. જો બે જશે અહીંયા ટોળવા બધું વીખવાન ટૂંકવાન. હે તો ટકલા, આ અમારો ખુશીબેન ટકો છે અમારે. આ ટકો છે અમારો, સપોર્ટ કરજો. અને અમારા વગર માઇક અત્યારે બા પાટી ત્યારે બોલાવી છે અમારી વિડીયામાં. અને ચાલો તો હવે વિડીયો પર થોડાક બનાવી રહીજો, બરોબર છે? ચાલો તો વિડીયો પર થોડાક બનાવી રહીજો. આ બધી જવાનું છે એટીએમ. એટીએમ કારણ કે વાપરવા પૈસા નથી, એટલે થોડાક પૈસા કાઢી એવી એટીએમથી. તો આજના બ્લોકમાં એ બતાવીશું. એટીએમ આપણે જઈએ છીએ. મારા કારણ કે કારખાનાનો ટાઈમ થઈ ગયો છે, પણ સુકાઈ ગયો છે, થોડોક મોડા જ આવું હાલ છે, બરોબર છે? તો ચાલો બધા બ્લોગ પર બનાવી રહીજો કન્ટિન્યુ. જો ખુશી નીકળી ગઈ છે બહાર અને આ તાળો મારો સંજય.
પોતું તો ન લીધું.
હે, આ પોતું થોડું ભીનું લઈ લે, ગાડી થોડું મારું છે, કારણ કે નહીં નહીં સાફ કરી થોડું ગાડી મારી દેવી.
પોતું.
ભીનું પોતું મારે કંટાળો સડે તને તો બહુ કંટાળો પાછો
ગાડી ધોવડાવી તો હું પોતા મારવા.
તો ધોરે છે ને એ ચોર કરવું. હાલે હા બેટા હાલો, લે ગઈ પોતું, કંટાળો સડે પોતા તે લાવતા. ભીનું છે ને, ભીનું લાવજો. જો લઈને આવે છે જો.
એ તો
એ રો લઈ હા લઈ જાવ. હાલો આવે છે, હાલ હાલે.
કચરો ઘા કરે.
તો દાદા ઉતરી હળવું હળવું નીચે તો હવે બધા ઉતરે છે, થોડી કોચી બુચ બધા હું હળવું ઉતરી જાય. તો ભાઈ અહીંયા પડ્યો છે સનડો, અહીંયા એક ગામડો તો કર્યો અહીંયા. અને જો મેલી છે ગાડી, જો અહીંયા કબૂતર સરકી જશે. આ બધા કવર બવર બધે. હા એ મારે જો કબૂતર સરકી અહીંયા પર પોટું મારા વાળા પોટું મારતા બધું મારી દેવડું પોટું જ્યાં જ્યાં સરકી જાય ને ગાડીમાં પોટું મારી દે હમાઈને તો નીકળી આપણે બને રહી ગયો બ્લોક પર.
કેવું સરકતા છે ડાઘાઈ નો.
હા
કબૂતરા કેવું સરકતા છે ડાઘાઈ નો.
જો હાલ ઘડીક ખુશી નીચે ઉતરી જા. એ અહીંયા રે એટલે વાત છે.
એ પૂછો તો.
આ કબૂતર શીખવું ભયંકર આવતું છે. આ ડાઘા પણ તો ડાઘા જાય નહીં બોલ.
ભયંકરનું છે, ગજબનું છે. રાજો બેટા આઈએ.
લાવા ખુશી બેન.
જાઓ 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 જાઓ.
આપણે જાય છે, હાઈવે ઉપર આવી ગયા છે. કોમેન્ટ કરજો આ કયો રોડ છે. જો સુરતમાં ગાય આવી ગઈ. જો દેહમાં તો ધણ આવતા, પણ સુરતમાં ધણ આવવા માંડ્યા ગાયોના.
સુરતમાં ગાયું છે જ તે. કા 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 જો રાજી થઈ ગઈ.
અહીંયા જો મેટ્રોનું કામ ચાલુ છે. જો તમે કેવો મસ્તીનો સૈયો છે, જોઈ લો તમે. આપણે આવી ગયા છે એસબીઆઈ, આ બેંક છે મોટી.
હાલો આપણે એસબીઆઈ આવી ગયા.
આપણે અહીંયા આવી ગયા છીએ.
હા, લઈ લે.
જો ખુશી પપ્પા જાય છે.
ક્યાં આવી ગયા?
એસબીઆઈ બેંક છે. જો બેંકે કૂતરા હોતો ને આવે પૈસા ઉપર. જો આની અંદર એટીએમ છે, અહીંયા જવાનું છે પણ ગળદી છે થોડી.
હા, એટીએમમાં બહુ ગળદી હતી એટલે પછી આ બ્લોકને લીધો નહીં કે રસ્તામાં નહીં લીધો. તડકો એટલો ગજબનો હતો, પછી રસ્તામાં ક્યાંય વિડીયો આપણે લીધો નથી. અને સીધા વીએવા લચ્છી લઈને ઘરે, તો લચ્છી પીધી તો થોડી શાંતિ થઈ. તો લચ્છીના ગલાસ અહીંયા પડ્યા છે, બતાવે અહીંયા પડ્યા છે. શાંતિ થઈ, મોઢું બોઢું ગાય ધોઈ નાખ્યું. અને વાગ્યા છે 3, ઘડિયાળમાં આમ કેટલા વાગ્યા છે? વાગી ગયા 3. હવે 3 વાગ્યા છે, જવાનું છે મારે કામે. હવે ઘડીક હું કામે જઈ ને બાકાજી કે બોલાવી દો ઘડીક, થોડું જે પસા કીરા કે શાલી હીરા બની જાય એટલું આપણું સારું. થોડું ટાઢું બાડું પાણી પી લીધું ફ્રીજમાં. ચલો ફ્રીજમાં તમને ફ્રીજ બતાવો. જો આમાં ફ્રીજ છે, આ પેપ્સી યુવરાજ.
તમે તો કોઈ દી નહીં જોયું હોય.
હા, તમે તો કોઈ દી નહીં જોયું. હા, આપણો બાટલો ટાટો છે.
આ ફરી છે.
થોડું પાણી ટાઢું પી લઈ, થોડું શાંતિ થઈ જાય શરીરને, મજા આવી જાય. પછી હળવું હળવું આવીએ છે કારખાના. અમારે ખુશીબેન પાણી ઢોળે છે ચોપડીમાં. જો
જો તડકો તો એટલો લાગ્યો, નાવા ભોગી ગયા. જોઈ ખુશી, આ ખુશી શું કરે છો? જો બેન બાથરૂમમાં પગી ગયા છે. તગારું ભરેલું છે પાણીનું અને સબ સબિયા કરવા માંડ્યા છે પાણીના.
ચાલો તો આજના બ્લોગ માટે એટલું છે. અમારો પેલો પેલો બ્લોગ છે, લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો અને અમારો વિડીયો ગમે હોય તો બધા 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 સપોર્ટ કરજો હો મારા ભાઈ. અને હવે કોમેડી વિડીયો જોવા જજો બધા મિથુન મકવાણા ચેનલમાં.
અને આવા નવા અમારા યુટ્યુબ બ્લોગ નવા જોવા માટે અમારી આ કેવી ચેનલ?
સંજના મિથુન બ્લોગ ચેનલમાં
આ સંજના મિથુન બ્લોગ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો.
વાહ.
તો ચલો બાય, આવજો, ટાટા.